આજે ગુજરાતભરમાં ત્રણ વર્ષ બાદ ફરી એકવાર પોલિયો રવિવાર તરીકેની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે રાજ્યભરમાં શૂન્યથી પાંચ વર્ષના બાળકોને પોલિયોની રસીકરણ કરવાની કામગીરી હાથ ધરાઈ છે, જેના પગલે યાત્રાધામ અંબાજીમાં પણ સ્પેશિયલ સત્તર બૂથ ઉપર રસીકરણની કામગીરી હાથ ધરાઈ છે. અંબાજી યાત્રાધામ હોવાથી યાત્રિકોના ઘસારાને લઈ અંબાજી મંદિર અને બાબરી ઉતારવાના સ્થળ એવા માનસરોવર ઉપર તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર કિરણ ગમાર સાથે હેલ્થ વર્કરોએ યાત્રિકો સહિત સ્થાનિક લોકોના બાળકોને પોલિયોનું રસીકરણ કર્યું હતું. જ્યારે મંદિરમાં બાળકો રડે નહીં તે માટે બિસ્કિટ અને રમવાના દડા કાર્યકરો દ્વારા બાળકોને આપી બાળકોનું સફળ રસીકરણ કરતા જોવા મળ્યા હતા. જોકે દાંતા તાલુકામાં કુલ બસો એકાવન બૂથ ઉપર એક હજાર ચાર હેલ્થ વર્કરો દ્વારા ત્રણ હજાર ને નવસો બાળકોને પોલિયો રસીકરણની કામગીરી હાથ ધરાઈ છે અને તેમાં જો કોઈ બાકી રહી જશે તો ડોર ટુ ડોર જઈને પણ આ હેલ્થ વર્કરો રસીકરણનો ટાર્ગેટ પૂરો કરશે. તાલુકા હેલ્થ અધિકારીએ જણાવ્યું હતું કે ભારતના પાડોશી દેશ પાકિસ્તાન, અફઘાનિસ્તાનમાં પોલિયોના કેસ જોવા મળ્યા હોવાથી તે દેશોમાંથી મુસાફરો ભારતમાં આવાગમન કરતા હોય છે, ત્યારે ફરી ભારતમાં જે પોલિયો ઝીરો થઈ ગયું છે તે ફરી ન થાય તે માટે ત્રણ વર્ષ બાદ પણ ફરી આ પોલિયો રસીકરણ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહ્યું છે.